ઉપલેટા દૂધ સહકારી મંડળીએ રોપા વિતરણ કાર્યક્રમ યોજાયો. ઉપલેટા વૃક્ષ વાવો અને પર્યાવરણ બચાવોનો અનોખો સંદેશો અપાયો છે. ઉપલેટા દૂધ ઉત્પાદક સહકારી મંડળી લિમિટેડનો ચૌદમો રોપા વિતરણ કાર્યક્રમ યોજાયો. ખેડૂત, પશુપાલકો અને આમ જનતાને વિનામૂલ્યે વૃક્ષના રોપા આપવામાં આવ્યા. દર વર્ષે રોપાઓ વિતરણ કરવાથી મંડળીની એક ઓળખ ઊભી થઈ છે. માટે ખેડૂતો અને પશુપાલકો, આમ જનતા મંડળીના પશુ દવાખાનાએ રોપા મેળવવા ઉમટી પડ્યા હતા. ઉપલેટા ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ રમેશ પાનેરાએ પશુપાલકને બોરસલીનો રોપો અર્પણ કરી રોપા વિતરણની શરૂઆત કરી છે. આ પ્રસંગે મંડળીના પ્રમુખ ડાયાભાઈ ગજેરાએ જણાવ્યું હતું કે ક્લાઇમેટ ચેન્જના સમયમાં પર્યાવરણ બચાવવા અને વરસાદ લાવવાના સંદેશથી દર વર્ષે રોપા વિતરણ કરવાનો કાર્યક્રમ કરીએ છીએ. બોરસલી, કરજો, વાંસ, ઉમરા, સીતાફળી, જામફળી, લીંબુડી, લીમડા સહિતના વીસ જાતના ત્રણ હજાર પાંચસો જેટલા રોપાઓ આપવામાં આવ્યા છે. વૃક્ષારોપણને પ્રોત્સાહન આપવા દૂધ મંડળી દર વર્ષે ચાલીસ હજારની ફાળવણી કરી વિનામૂલ્યે રોપા વિતરણ કરવામાં આવે છે. ખેડૂત આગેવાન બટુક ગજેરા, ચેમ્બર ઓફ કોમર્સના મંત્રી તેમજ ખેડૂત આગેવાન રમેશ સાવલિયા, મેનીષભાઈ ડેર, ગોરધન સિંહોરા, દેવન વસોયા ઉપસ્થિત રહી પ્રોત્સાહન આપ્યું હતું. કાર્યક્રમનું સંચાલન સહકારી મંડળીના મંત્રી દિનેશ કંટારિયાએ કર્યું અને મંડળીના સાથે વિતરણ વ્યવસ્થા સંભાળી હતી.
મારું નામ ડાયાભાઈ ગજેરા, શ્રી ઉપલેટા દૂધ ઉત્પાદક સહકારી મંડળીનો પ્રમુખ છું. આજરોજ અમારી મંડળી દ્વારા વૃક્ષ રોપા વિનામૂલ્યે વિતરણ કાર્યક્રમ અમારા પશુ સારવાર કેન્દ્ર, પશુ દવાખાના ઉપર કરવામાં આવ્યો. આ વૃક્ષ વિતરણ રોપા જે કાર્યક્રમ હતો એમાં બહોળી સંખ્યામાં ખેડૂત ભાઈઓ અને ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા અને લગભગ પાંત્રીસો જેટલા રોપાઓનું વિતરણ કરવામાં આવ્યું. અમારા મંડળી દ્વારા છેલ્લા ચૌદ વર્ષથી હજારો રોપાઓનું વિતરણ થયું છે, જેને કારણે ઉપલેટાની સીમ જમીનમાં દરેક ખેતરે વાડીએ અમારા મંડળી દ્વારા વિતરિત કરેલા જામફળી હોય, સીતાફળી હોય, રામ જાંબુડા હોય, બીજા જે ઝાડ છે પંખીઓ માટેના સેતુર હોય, ઉમરા હોય, આવા બધા ઝાડનો અમે વિતરણ કરીએ છીએ અને બે પ્રકારે ફાયદો આપે. એક, પશુઓને રહેવા, પંખીઓને રહેવા માટે ઘર મળે અને એને ખોરાક પણ મળે અને પર્યાવરણને ફાયદો થાય. આજે આપણે બધા જાણીએ છીએ એ પ્રમાણે પર્યાવરણ બચાવવું અતિ જરૂરી છે. ક્લાઇમેટ ચેન્જને કારણે જે પરિસ્થિતિનું સર્જન થાય છે, અતિ ગરમી, અતિવૃષ્ટિ, દુષ્કાળ જેવી પરિસ્થિતિઓ થાય છે, એ પર્યાવરણના આ જે બગાડને કારણે થાય છે. તો પર્યાવરણને સુધારવાનું કામ આ વૃક્ષો કરે છે. એવા ઉમદા હેતુથી અમારી મંડળી દર વર્ષે આ કાર્યક્રમ કરે છે. મંડળી ખાલી આ વૃક્ષ રોપા વિતરણ કાર્યક્રમ સિવાયની પણ ઘણી બધી પ્રવૃત્તિઓ મંડળી દ્વારા ચલાવવામાં આવે છે. પશુ સારવાર કેન્દ્ર છે તો એમાં વિનામૂલ્યે પશુઓની સારવાર થાય, કૃત્રિમ દુધાર વિનામૂલ્યે થાય. એ સિવાય ખેડૂતો અને ખેતી ઉપયોગી જે કાંઈ બાબતો હોય એ બાબતોમાં મંડળી દ્વારા પશુપાલનના જે કાંઈ કાર્યક્રમો હોય એ કાર્યક્રમો અમે અમલીકરણ કરીએ છીએ અને એનો પશુપાલકોને બહોળા પ્રમાણમાં ફાયદો પણ થાય છે. અમારી મંડળીનો ધ્યેય છે કે ઉપલેટા શહેર અને આજુબાજુના વિસ્તારમાં પર્યાવરણનો સુધાર થાય અને આ પર્યાવરણ સુધારનો જે ઉમદા હેતુ છે અમે પાર પાડવા માટે મોટી સંખ્યામાં અમે કામ કરીએ છીએ અને જેની લોકો પ્રશંસા પણ કરે છે.
અહેવાલ વિપુલ ધામેચા, Lokarpan.